Songadh નગરપાલિકામાં ભ્રષ્ટાચારના કાળા કારસાની ગંધ, વિરોધ પક્ષના સભ્યોનો આક્ષેપ, કરોડો રૂપિયાના કામો કાગળ પર, વોર્ડ છ વિકાસથી વંચિત. સોનગઢ નગરપાલિકાના કામકાજ અંગે ગંભીર આક્ષેપો સામે આવ્યા છે. વિરોધ પક્ષના સભ્યોએ ખુલ્લેઆમ જણાવ્યું કે નગરપાલિકામાં છેલ્લા કેટલાય વર્ષથી ભ્રષ્ટાચાર અને મનસ્વી ખર્ચ થઈ રહ્યા છે. વોર્ડ નંબર છ માંથી સતત બે ટર્મથી ચૂંટાયેલી સભ્ય ભાનુ બાનુબેન શાબાજખાન પઠાણે જણાવ્યું કે છેલ્લા દસ વર્ષથી તેમના વિસ્તારમાં પૂરતા પ્રમાણમાં વિકાસ કામો થયા જ નથી. કરોડો રૂપિયાના કામોનો હિસાબ માત્ર કાગળ પર દેખાડવામાં આવે છે, જ્યારે પ્રજાને તેનો કોઈ ફાયદો નથી. આગળ તેમણે જણાવ્યું કે હાલ નગરપાલિકા માત્ર ઇન્ચાર્જ ચીફ ઓફિસરના ભરોસે ચાલી રહી છે, જેના કારણે નાગરિકોને ફરિયાદોને ન્યાય મળતો નથી. લેખિતમાં રજૂઆત કરવા છતાં કોઈ જવાબ મળતો નથી. સભ્યોનો આક્ષેપ છે કે શાસક પક્ષ બહુમતીના જોરે ગેરવહીવટના બિલો પાસ કરે છે અને શંકાસ્પદ એજન્સીઓને બિનજરૂરી કામો ફાળવીને કરોડો રૂપિયા વેડફવામાં આવે છે. વિરોધ પક્ષના સભ્યો ભાનુબેન પઠાણ અને નાસિર બશીર શેખે રાજ્ય સરકારની માંગણી કરી છે કે તરત જ કાયમી ચીફ ઓફિસરની નિમણૂક કરવામાં આવે, નહીં તો પ્રજાના હિતો સાથે મોટો અન્યાય થશે. રિપોર્ટર હાર્દિક જોશી, સોનગઢ.